હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું GK MCQ ગુજરાતમાં. આજે આપણે ગુજરાતના ઇતિહાસના શક-ક્ષત્રપ વંશ અને ગુપ્ત વંશના એમસીક્યુ સોલ્વ કરીશું. તો શરૂઆત કરીએ પ્રથમ પ્રશ્ન. શક રાજવી નહપાનની રાજધાની કઈ હતી? ગિરિનગર, વલભી, અણહિલપુર પાટણ કે ભરૂચ? તો જવાબ છે ભરૂચ, જે શક રાજવી નહપાનની રાજધાની હતી. કયા વંશની માહિતી તેના સિક્કાઓ પરથી મળે છે? ગુપ્ત વંશ, શક-ક્ષત્રપ વંશ, સોલંકી વંશ કે મૌર્ય વંશ? જવાબ છે શક-ક્ષત્રપ વંશ. અને સૌથી વધુ સોનાના સિક્કાઓ કયા વંશમાંથી મળે છે? તો ગુપ્ત વંશના છે. ભૂમક અને નહપાન કયા કુળ સાથે સંબંધ ધરાવતા હતા? સહરાત કુળ, કર્મદક કુળ, ત્રંબક કુળ કે બૃહદ કુળ? જવાબ છે સહરાત કુળ. એ ભૂમક અને નહપાનના કુળ સાથે સંબંધ ધરાવતા હતા. કર્મદક કુળનો ખરો સ્થાપક તરીકે કોને ઓળખવામાં આવે છે? તો જવાબ છે ચાસ્ટનને કર્મદક કુળનો ખરો સ્થાપક તરીકે ઓળખવામાં આવે છે. શક-ક્ષત્રપ વંશનો સૌથી પ્રતાપી રાજવી કોણ રહ્યો હતો? ચાસ્ટન, રુદ્રદામા પહેલો, રુદ્રદામા બીજો કે રુદ્રસિંહ પહેલો? તો જવાબ છે રુદ્રદામા પહેલો, જે શક-ક્ષત્રપ વંશનો સૌથી પ્રતાપી રાજા તરીકે ઓળખાતો હતો. શક-ક્ષત્રપ વંશના કયા રાજવીનો ઉલ્લેખ જૂનાગઢના શિલાલેખ અને સુદર્શન તળાવ સાથે સંબંધિત છે? રુદ્રદામા પહેલો, રુદ્રદામા બીજો, રુદ્રસિંહ પહેલો કે રુદ્રસિંહ ત્રીજો? તો જવાબ છે રુદ્રદામા પહેલો, જે જૂનાગઢના શિલાલેખ અને સુદર્શન તળાવ સાથે સંબંધ ધરાવતો હતો. શક સંવતની શરૂઆત ક્યારે થઈ હતી? ઈસવીસન 58, ઈસવીસન 68, ઈસવીસન 78 કે ઈસવીસન 88? તો જવાબ છે ઈસવીસન 88, જે શક સંવતની શરૂઆત થઈ હતી. શક સંવતને ભારતનો પંચાંગ વર્ષ તરીકે ઓળખવામાં આવે છે, જેનાથી આપણા ભારતનું કેલેન્ડર શરૂઆત થાય છે. શક સંવતની શરૂઆત કયા મહિનાથી થાય છે? તો ચૈત્ર મહિનાથી.
શક ક્ષત્રપ વંશનો સૌથી છેલ્લો રાજવી કયો હતો? રુદ્રદામા બીજો, રુદ્રસિંહ પહેલો, રુદ્રસિંહ બીજો કે રુદ્રસિંહ ત્રીજો? તો જવાબ છે રુદ્રસિંહ ત્રીજો, જે શક ક્ષત્રપ વંશનો સૌથી છેલ્લો રાજવી હતો. શક ક્ષત્રપ વંશના કયા રાજવીના સમયમાં સિક્કા પર વર્ષ દર્શાવવાની શરૂઆત થઈ હતી? રુદ્રસિંહ પહેલો, રુદ્રસિંહ બીજો, ચાર્લ્સટન કે રુદ્રદામા? તો જવાબ છે રુદ્રસિંહ બીજો, જેના સમયમાં સિક્કા ઉપર વર્ષ દર્શાવવાની શરૂઆત થઈ હતી. ગુપ્ત વંશનો વાસ્તવિક સ્થાપક કયો હતો? સમુદ્રગુપ્ત, ચંદ્રગુપ્ત પહેલો, ચંદ્રગુપ્ત બીજો કે કુમારગુપ્ત? જવાબ છે ચંદ્રગુપ્ત પહેલો, જે ગુપ્ત વંશનો વાસ્તવિક સ્થાપક હતો. કયા ગુપ્ત રાજવીએ પોતાના સિક્કા ઉપર વીણાવાદક તરીકે દર્શાવ્યો છે? એ રામગુપ્ત, કુમારગુપ્ત, ચંદ્રગુપ્ત કે સમુદ્રગુપ્ત? સિક્કા ઉપર વીણાવાદક દર્શાવતો રાજા તરીકે, તો જવાબ છે સમુદ્રગુપ્ત, જેને તેના પોતાના સિક્કા ઉપર વીણાવાદક તરીકે દર્શાવ્યો છે. તે સંગીત પ્રેમી હતો. નીચેનામાંથી કયા ગુપ્ત શાસકના સમયમાં ગુજરાત ગુપ્ત સામ્રાજ્યમાં ભળી ગયું હતું? સ્કંદગુપ્ત, ચંદ્રગુપ્ત પહેલો, ચંદ્રગુપ્ત બીજો કે કુમારગુપ્ત? તો જવાબ છે ચંદ્રગુપ્ત બીજો ના સમયમાં ગુજરાત ગુપ્ત સામ્રાજ્યમાં ભળી ગયું હતું. ચંદ્રગુપ્ત બીજાને બીજા કયા નામથી ઓળખવામાં આવતો હતો? વિક્રમાદિત્ય, સકારી કે દેવગુપ્ત કે ઉપરના તમામ? તો જવાબ છે ઉપરના તમામ. સકારી એ ત્યારે ઓળખાતો હતો જ્યારે તેને શક સંવતના શક રાજવીઓને હરાવ્યા હતા, ત્યારે તેને સકારી તરીકે ઓળખવામાં આવતો હતો. સ્કંદગુપ્તને બીજા કયા નામે ઓળખાય છે? પરીક્ષિત વક્ષા, કર્માદિત્ય, શંકરાદિત્ય કે ઉપરના તમામ? તો જવાબ છે ઉપરના તમામ. નાલંદા વિદ્યાપીઠની સ્થાપના કયા રાજવીના સમયમાં થઈ હતી? એ કુમારગુપ્ત, ચંદ્રગુપ્ત બીજો, સ્કંદગુપ્ત કે વિષ્ણુગુપ્ત? તો જવાબ છે કુમારગુપ્ત, જે નાલંદા વિદ્યાપીઠની સ્થાપના કરી. નાલંદા વિદ્યાપીઠ બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો ઓક્સફર્ડ ઓફ મહાયાન. કયા ગુપ્ત રાજવીના સમયમાં ચીના યાત્રાળુ ફાહિયાન ભારતમાં આવ્યો હતો? ચંદ્રગુપ્ત પહેલો, ચંદ્રગુપ્ત બીજો, સમુદ્રગુપ્ત કે કુમારગુપ્ત? ફાહિયાન ચીની યાત્રાળુ કોના સમયમાં આવ્યો હતો ભારતમાં? તો જવાબ છે ચંદ્રગુપ્ત બીજાના સમયમાં ભારતમાં આવ્યો હતો. ફાહિયાને કઈ વિદ્યાપીઠની મુલાકાત લીધી હતી? નાલંદા વિદ્યાપીઠ, વલભી વિદ્યાપીઠ કે તક્ષશિલા કે ઉપરના તમામ? તો જવાબ છે તક્ષશિલા, જે હાલ ક્યાં આવેલું છે? પાકિસ્તાનમાં આવેલું છે. ગુપ્ત વંશના સમયમાં ગુપ્ત વંશનું રાજ્ય ચિહ્ન કયું હતું? ગરુડ, મોર, સિંહ કે હાથી? તો જવાબ છે ગરુડ ગુપ્ત વંશના સમયનું રાજ્ય ચિહ્ન હતું. મહેન્દ્રાદિત્ય તરીકે કયા રાજાને ઓળખવામાં આવે છે? ચંદ્રગુપ્ત પહેલાને, ચંદ્રગુપ્ત બીજાને, સમુદ્રગુપ્તને કે કુમારગુપ્તને? તો જવાબ છે કુમારગુપ્તને. ગુપ્ત વંશનું ગુજરાતમાં વડામથક કયું હતું? વલભી, ગિરિનગર, અમદાવાદ કે અણહિલપુર પાટણ? તો જવાબ છે ગિરિનગર. અને ભારતમાં કયું હતું? તો પાટલીપુત્ર હતું. ભારતમાં ગુપ્ત વંશનો સ્થાપક કોણ હતો? શ્રીગુપ્ત, ચંદ્રગુપ્ત પહેલો, ચંદ્રગુપ્ત બીજો કે સ્કંદગુપ્ત? તો જવાબ છે શ્રીગુપ્ત. જ્યારે ગુજરાતમાં ગુપ્ત વંશનો સ્થાપક કોણ હતો? તો ચંદ્રગુપ્ત બીજોને ઓળખવામાં આવતો હતો. ગુપ્ત વંશના કયા રાજ્યને ભારતનો નેપોલિયન તરીકે ઓળખવામાં આવે છે? શ્રીગુપ્ત, ચંદ્રગુપ્ત પહેલો, ચંદ્રગુપ્ત બીજો કે સમુદ્રગુપ્ત? તો જવાબ છે સમુદ્રગુપ્ત, જેને ભારતનો નેપોલિયન તરીકે ઓળખવામાં આવે છે. ગુપ્ત વંશના કયા રાજવીને જૂનાગઢના શિલાલેખ અને સુદર્શન તળાવ સાથે જોડાયેલ છે? તો જવાબ છે સ્કંદગુપ્ત, જે જૂનાગઢના શિલાલેખ અને સુદર્શન તળાવ સાથે જોડાયેલો છે. શક વંશમાં રુદ્રદામા જે જોડાયેલો છે. ગુપ્ત સંવતની શરૂઆત ક્યારે થઈ હતી? ઈસવીસન 78, ઈસવીસન 319, ઈસવીસન 322 કે ઈસવીસન 83? તો જવાબ છે ઈસવીસન 319. ત્યાં ગુપ્ત વંશ સંવતની શરૂઆત થઈ હતી, જ્યારે શક સંવતની શરૂઆત ઈસવીસન 78માં થઈ હતી. ગુપ્ત સંવતને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો વિક્રમ સંવત તરીકે ઓળખવામાં આવે છે.
ગુપ્ત વંશના કયા રાજાને અશ્વમેઘ યજ્ઞ કર્યો હતો? ચંદ્રગુપ્ત પહેલો, ચંદ્રગુપ્ત બીજો, સમુદ્રગુપ્ત કે કુમારગુપ્ત? જવાબ છે કુમારગુપ્ત, જેને અશ્વમેઘ યજ્ઞ કર્યો હતો. સ્કંદગુપ્તનો ગુજરાતનો સુબો કોણ હતું? જવાબ છે ચક્રપાલિત. પુષ્યગુપ્ત એ ચંદ્રગુપ્ત મૌર્યનો હતો, તુષાસ્પ એ સમ્રાટ અશોકનો હતો અને સુવિશાખ એ રુદ્રદામાનો હતો સુબો, જ્યારે ચક્રપાલિત એ સ્કંદગુપ્તનો સુબો હતો ગુજરાતનો. શૂન્ય અને દશાંશની શોધ કયા વંશમાં થઈ હતી? સોલંકી વંશ, મૌર્ય વંશ, ચાલુક્ય વંશ કે ગુપ્ત વંશ? જવાબ છે ગુપ્ત વંશ, જે શૂન્ય અને દશાંશની શોધ આ વંશમાં થઈ હતી. કાલિદાસે કયા રાજ્યના દરબારમાં નવરત્નમાંના એક હતા? ચંદ્રગુપ્ત પહેલાના, ચંદ્રગુપ્ત બીજાના, સમુદ્રગુપ્ત કે કુમારગુપ્ત? તો જવાબ છે ચંદ્રગુપ્ત બીજાના દરબારમાં નવરત્નમાંના એક હતા. ભારતના ઇતિહાસમાં સુવર્ણકાળ તરીકે કયો વંશ ઓળખાય છે? સોલંકી વંશ, મૌર્ય વંશ, ચાલુક્ય વંશ કે ગુપ્ત વંશ? તો જવાબ છે ગુપ્ત વંશ, જ્યારે ગુજરાતના ઇતિહાસમાં સુવર્ણકાળ તરીકે સોલંકી વંશને ઓળખવામાં આવે છે. ગુપ્ત વંશનો છેલ્લો શાસક કયો હતો? જવાબ છે વિષ્ણુગુપ્ત, જે ગુપ્ત વંશનો સૌથી છેલ્લો રાજા તરીકે ઓળખવામાં આવે છે. ફ્રેન્ડ્સ, તમને અમારા વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દો. Thank you.